હલો.
હા.
હંસલા બાપુ બોલો.
હે?
હંસલા બાપુ બોલો.
હા.
રાકેશ બોલો.
ક્યાંથી?
ગુજરાતી.
હા, બોલ.
કામ છે ને આપડે?
કામ તો હોય જ ને અહીંયા.
હા, પેલો સોળી વેણવા આવેલો ખબર?
હે?
પેલો સોળી વેણવા આવેલો.
થોડી લણવા?
હા, વેણવા નહીં આવેલો?
હમ.
એ બોલું.
કેટલા જણા આવ્યા હતા?
અમે 10 જણા આવેલા.
સોળી લણવા કેટલા જણા આવ્યા હતા?
10 જણા આવેલા ની?
હા.
એ બોલું.
હા, બોલ બોલ.
એટલે કામ હારું ફોન કરેલો.
હા, તે આવો નહીં.
આવું એટલે એમ.
હા.
હા, 10 જણા છે મારી પાસે એમ.
આવી જાઓ, બીજું શું.
કઈ આવવાનું આપડે?
હે?
કઈ આવવાનું?
આજ આવી જાઓ, કાલ આવી જાઓ, ફ્રી હો કઈ આવી જાવ ને, બીજું શું હોય.
હમ હમ. તો મજૂરો પૂછીને ફોન કરું તમને.
હા, તો વાંધો નહીં. ફોન
હમ. કઈ આવવાનું આપડે?
હે?
કઈ આવવાનું?
આપણે ગામડે આવવાનું હોય ને, જેદી આવવું હોય તે દી.
હા હા.
જેટલા કેટલા વધારે હોય તો હાલે એવું છે.
હા હા, 10 જણા છે માત્ર.
10 હોય, 15
મારી બહેનો છે અને અમે 2 જણા છે.
હા, 10, 15, 20 જેટલા બટલા હાલે એમ છે. કામ તો હાલે જ છે ઘઉં.
હા, મારી બહેનો નામ છે એટલે.
હા, વાંધો નહીં.
પૂછીને ફોન કરું તમને.
એ હા.
હા હા.
હેલો હલો.
હા.
હું થાય ભૈયા ભૈયા અહીંયા ઉભા?
હે?
હા.
શું છે?
તે ભાડું કરવાના હતા એમ કેતા.
અરે ભાડું કઈ દેવાનું નથી.
તો?
ગાડી આવે છે નાસિક થી ખાલી, એમાં બેસી જાય, 6:30 વાગ્યા નીકળી ગઈ છે.
એવું છે એમ ને?
હા, આવવું હોય તો, મારે હાટું નહીં, પૈસા નથી આવતા.
એ
એ ભાઈએ ટ્રાય કરી લીધી.
એવું હે ને?
હા.
એ સારું.
એને રૂપિયો નાખવાનો તો કે જે મને 10, 15, 20 મિનિટમાં કહી દેજે, નકર ગાડી નીકળી જાય, પૈસા નથી આવતા ગૂગલ પે થી.
હા. હું કે મારા ભાઈનું ખાતું નંબર આપો બીજું.
અરે ખાતું મારે જોતું જ નથી, પણ ગાડી ખાલી આવે ને હું કેમ ખાતામાં પૈસા નાખું હવે હું?
હા, તો તમારા મંજૂર જોડે વાત કરી દઈએ ભાઈ. એ મંજૂરો મારી દુકાને બે રે, મારે દુકાન નહીં બંધ કરવાની હોય.
અરે બંધ કરી દે ની, પણ તને કોણ ના પાડે છે? બંધ કરીને વયો દે ની.
તો?
એને બેહવું હોય તો બે, નકર તેલ પીવા જાય. મારા હાટું બે હતી એ કે ટેમ્પામાં નો બે, નો બે કઈ નહીં.
કોણ?
મજૂર ટેમ્પામાં નો બે તો એમ ક્યાં એમ કે
હા, તો એમને મારે વાત તમારે વાત કરવાની, એમને કહી દો દુકાન થી બહાર નીકળે એમ કહો.
એને કાંઈ જ બહાર આ ભાઠો લઈ લે, મારા હાટું બેઠા જ હે.
તો?